તો આજે ગુજરાતના 11 જિલ્લાઓની અંદર ભારેથી લઈને અતિભારે વરસાદ પડવાની આગાહી છે હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તો ગુજરાતની અંદર માછીમારોને દરિયો ન ખેડવા માટે પણ સૂચના આપવામાં આવી છે અને 40થી લઈને 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની આગાહી છે એ પણ આજના દિવસે ગુજરાતની અંદર કરવામાં આવી છે. મિત્રો, ગુજરાતના કયા જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે વરસાદ પડશે એમની આગાહી જણાવું એ પહેલાં તમને સિસ્ટમની લાઈવ અપડેટ જણાવી દઉં. તો અહીંયા તમે જોઈ શકો છો, આ આપણું ગુજરાત છે અને ગુજરાતથી નીચે અરબી સમુદ્રની અંદર આ જગ્યા ઉપર ડિપ્રેશન સિસ્ટમ છે એ સક્રિય છે. મિત્રો, આ ડિપ્રેશન સિસ્ટમ છે એ ગઈકાલે ગુજરાતથી થોડી દૂર ગઈ હતી, એટલા માટે ગુજરાતના ઘણા બધા વિસ્તારોની અંદર ગઈકાલે આંશિક રાહત જેવું રહ્યું હતું. પરંતુ રાત્રિના સમયે દરિયાકાંઠાના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર વીજળીના કડાકા ભડાકા સાથે સામાન્ય હળવો વરસાદ પડ્યો હતો અને પવનની ઝડપ છે એ પણ વધારે જોવા મળી હતી. અને આજના દિવસે આ ડિપ્રેશન સિસ્ટમ છે મિત્રો ગુજરાતની નજીક આવવાની છે. અને મિત્રો, ખાસ તમને જણાવી દઉં કે આ ડિપ્રેશન સિસ્ટમ છે હવે કઈ રીતે આગળ વધશે. તો મિત્રો, આ રીતે ડિપ્રેશન સિસ્ટમ આગળ આવી અને અહીંયા સોમનાથ વેરાવળથી એન્ટર લઈ અને મિત્રો આ રીતે આગળ વધે એવું લાગી રહ્યું છે. અને એને કારણે ગુજરાતની અંદર આવતીકાલે એટલે કે 30 તારીખના રોજ અને 31 તારીખના રોજ સૌરાષ્ટ્રના તમામ વિસ્તારોની સાથે પશ્ચિમ સૌરાષ્ટ્રના વિસ્તારોની સાથે કચ્છના પણ કેટલાક ભાગોની અંદર ભારેથી અતિભારે માવઠું થવાની સંભાવના રહેલી છે. તો બીજી તરફ મિત્રો તમને જણાવી દઉં કે બંગાળની ખાડીમાં જે વાવાઝોડું બન્યું હતું એ વાવાઝોડું ગઈકાલે અહીંયા ઉત્તર આંધ્રપ્રદેશના જે વિસ્તારો છે એ વિસ્તારો સાથે ટકરાઈ ચૂક્યું છે. અને જ્યારે ટકરાયું હતું ત્યારે મિત્રો એની અંદર પવનની સ્પીડ છે એ 100થી લઈ અને 110 કિલોમીટર પ્રતિ કલાકની હતી અને એ વાવાઝોડાને કારણે એ વિસ્તારોની અંદર રેડ એલર્ટની વોર્નિંગ આપવામાં આવી હતી અને ત્યાં તંત્ર એલર્ટ પણ હતું અને ત્યાં ભારે તબાહી છે એ પણ મચાવી છે. અને આજે વહેલી સવારની અપડેટ પ્રમાણે તમે જોઈ શકો છો, આજે વાવાઝોડું છે એ જમીનના ભાગો ઉપર એન્ટ્રી લઈ ચૂક્યું છે અને હવે ધીમે ધીમે નબળું પડશે અને આ વાવાઝોડું છે એ મિત્રો આ રીતે આગળ વધશે અને અહીંયા મધ્ય ભારતના જે ભાગો છે એ ભાગો સુધી આવશે. ખાસ મહત્વપૂર્ણ માહિતી કે આ નબળું વાવાઝોડું છે એ મધ્ય ભારતના ભાગો ઉપર આવશે ત્યારે ભારતના તમામ ભાગોની અંદર ચોમાસું છે એક્ટિવ થશે. અહીંયા અરબી સમુદ્રની અંદર ડિપ્રેશન સિસ્ટમ છે એમનો ઘેરાવો પણ ગુજરાત અને આ તમામ વિસ્તારો ઉપર આવશે, એટલે આ જે વચ્ચેના વિસ્તારો છે એ વિસ્તારો ઉપર પણ વાદળો છવાયેલા રહેશે અને અહીંયા નેપાળ કાઠમંડુના જે વિસ્તારો છે એ વિસ્તારો પર હિમવર્ષા થઈ રહી છે, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બનેલું છે. તો આ તમામને કારણે મિત્રો આ રીતે એક બહોળું સર્ક્યુલેશન બનવાનું છે અને એ સર્ક્યુલેશનને કારણે એટલે કે ત્રણ સર્ક્યુલેશન, ડિપ્રેશન, નબળું વાવાઝોડું અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, આ ત્રિવેણી સંગમને કારણે ગુજરાતની અંદર 30 તારીખે અને 31 તારીખે ભારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે.
મિત્રો, ખાસ કરીને ગુજરાતના કયા જિલ્લાઓની અંદર ભારે વરસાદ પડશે એમની માહિતી આજના આ વિડીયોની અંદર તમને જણાવવાનું છું. સાથે સાથે હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી છે, રેડ એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટની વોર્નિંગ આપવામાં આવી છે, એમની માહિતી પણ જણાવી અને Ambalal patel દ્વારા અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા જે આગાહી કરવામાં આવી છે એમની માહિતી પણ જણાવવાનો છું. અને વિન્ડી એપ્લિકેશનની અંદર જે વરસાદની શક્યતા બતાવવામાં આવી છે એમની માહિતી પણ આજના આ વિડીયોની અંદર તમને જણાવી. એટલા માટે ખાસ તમે ખિસ્સુ યુટ્યુબ ચેનલ ઉપર નવા છો તો પહેલાં તો ખિસ્સુ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને ત્યાર પછી મિત્રો આ વિડીયોને છેલ્લે સુધી જોઈ લેજો, જેથી કરીને દિવસભરના કામના અને ઉપયોગી હવામાન સમાચાર છે એ સૌથી પહેલાં તમને આ વિડીયોના માધ્યમથી મળી જાય. આજના વરસાદની આગાહી ઉપર નજર કરીએ તો આજે છે 29 તારીખ અને 29 તારીખનો હવામાન વિભાગનો ડેટા તમે જોઈ શકો છો અને એ ડેટાની અંદર સૌરાષ્ટ્રની અંદર ભાવનગર અને અમરેલી જિલ્લાની અંદર આજે છૂટાછવાયા સ્થળોએ અતિ ભારે વરસાદ પડવાને લઈને ઓરેન્જ એલર્ટની આગાહી છે એ આપવામાં આવી છે. તો આ સાથે સૌરાષ્ટ્રની અંદર બોટાદ, જુનાગઢ અને ગીર સોમનાથ જિલ્લાની અંદર પણ છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ પડવાની યલો એલર્ટની વોર્નિંગ આપવામાં આવી છે અને દક્ષિણ ગુજરાતની અંદર ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લાની અંદર પણ યલો એલર્ટની વોર્નિંગ છે આજના દિવસે આપવામાં આવી છે અને આજે બપોર પછી આ તમામ વિસ્તારોની અંદર વરસાદ છે એ ચાલુ થઈ શકે છે. અને મિત્રો, આવતીકાલે ગુજરાતની અંદર એટલે કે 30 તારીખના રોજ વરસાદનું પ્રમાણ છે એ વધવાનું છે. આવતીકાલે ગુજરાતની અંદર ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર જેવા તમામ જિલ્લાઓની અંદર અતિભારે વરસાદની શક્યતા છે હવામાન વિભાગ દ્વારા બતાવવામાં આવી છે. તો મિત્રો, બોટાદ, રાજકોટ અને દેવભૂમિ દ્વારકાની અંદર પણ ભારે વરસાદ પડવાની શક્યતા છે આવતીકાલે એટલે કે 30 તારીખના રોજ બતાવવામાં આવી છે. અને દક્ષિણ ગુજરાતની અંદર પણ તમામ વિસ્તારોની અંદર ભારે વરસાદની શક્યતા છે એ બતાવવામાં આવી છે. એ પહેલાં મિત્રો આજની વાત કરીએ તો આજે છે 29 તારીખ અને બુધવાર અને આજનો વેધર ડેટા તમે જોઈ શકો છો. આપણું ગુજરાત છે, અરબી સમુદ્ર છે, આ બંગાળની ખાડી છે અને મિત્રો બંગાળની ખાડીની અંદર જે વાવાઝોડું હતું મોન્થા વાવાઝોડું એ ગઈકાલે રાત્રિના રોજ ટકરાઈ ગયું છે અને આજે આ વિસ્તારો પર બતાવી રહ્યું છે અને નબળું પણ પડી ગયું છે. તેમ છતાં પણ આ તમામ વિસ્તારોની અંદર એટલે કે હૈદરાબાદ છે, વિજયવાડા છે, વિશાખાપટ્ટનમના જે વિસ્તારો છે તમામ વિસ્તારોની અંદર રેડ એલર્ટની સાથે ભારે વરસાદનું એલર્ટ છે એ આપવામાં આવ્યું છે. અને મિત્રો એ વાવાઝોડાને કારણે ટ્રફ રેખાઓ છે એ ગુજરાત સુધી લંબાઈ રહી છે, એટલા માટે વાવાઝોડાની ડાયરેક્ટ અસર થવાની નથી પરંતુ આંશિક અસર થવાની છે અને દક્ષિણ ગુજરાતની અંદર આજે વરસાદ છે એ જોવા મળશે. તો અહીંયા તમે જોઈ શકો છો આ ગુજરાત છે અને ગુજરાતથી નીચે અરબી સમુદ્રની અંદર ડિપ્રેશન છે. ડિપ્રેશન સિસ્ટમનું મિત્રો લોકેશન છે તમે જોઈ શકો છો આ વિસ્તાર ઉપર છે, પરંતુ ડિપ્રેશનના આગળના ભાગ ઉપર વધારે વાદળો ભેજ બતાવી રહ્યા છે અને એ વાદળનો ઘેરાવો છે એ ગુજરાત ઉપર આવી રહ્યો છે. એને કારણે આજે ગુજરાતની અંદર બપોર પછી ખાસ કરીને સાંજના સમયથી વરસાદની શરૂઆત થશે અને ત્યાર પછી આવતીકાલે એટલે કે 30 તારીખે વધારે વરસાદ જોવા મળશે. તો બીજી તરફ મિત્રો અહીંયા કાઠમંડુ નેપાળના જે વિસ્તારો છે વિસ્તારો ઉપર હિમવર્ષા થઈ રહી છે અને ત્યાં મિત્રો બરફ પણ પડી રહ્યો છે. એટલે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એક તૈયાર થયું છે અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે આ રીતે એક મોટું બહોળું સર્ક્યુલેશન બનશે અને એના ભાગરૂપે મિત્રો 30 તારીખે ગુજરાતની અંદર વરસાદ પડશે. પરંતુ એ પહેલાં 29 તારીખે તમે જોઈ શકો છો દક્ષિણ ગુજરાતની અંદર સુરત છે, વલસાડ છે, નવસારી છે, ડાંગના વિસ્તારો છે, નર્મદા રાજપીપળાના વિસ્તારો છે, ભરૂચના વિસ્તારો છે, આ તમામ વિસ્તારોની અંદર આજે રાત્રિ દરમિયાન વરસાદ પડવાની શક્યતા છે. તો સૌરાષ્ટ્રની અંદર પણ ભાવનગર છે, મહુવા છે, તળાજા અલંગના વિસ્તારો છે, રાજુલા છે, ઉના છે, દીવના વિસ્તારો છે, પોરબંદર વેરાવળના વિસ્તારો છે, જુનાગઢના વિસ્તારો છે, અમરેલી ઉનાના વિસ્તારો છે. આ તમામ વિસ્તારોની અંદર દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ બપોર પછી વરસાદ પડવાની શક્યતા રહેલી છે. ગુજરાતના તમામ વિસ્તારોની અંદર આંશિક વરાપ રહેશે. ઉત્તર ગુજરાતની અંદર ક્યાંક ક્યાંક મિત્રો હળવો મધ્યમ વરસાદ છે આજના દિવસે જોવા મળી શકે છે. પરંતુ આવતીકાલે એટલે કે 30 તારીખે ગુજરાતની અંદર વરસાદના વિસ્તારોની અંદર વધારો થશે, તીવ્રતાની અંદર પણ વધારો થશે અને દક્ષિણ ગુજરાતની સાથે સાથે સૌરાષ્ટ્રની અંદર પોરબંદર છે, જામનગર છે, રાજકોટ છે, જુનાગઢ છે, વેરાવળ છે, દેવભૂમિ દ્વારકા છે, મહુવા છે, ઉના છે, અમરેલીના, બોટાદના, સુરેન્દ્રનગરના તમામ વિસ્તારોની અંદર મિત્રો ભારે તીવ્ર માવઠું પડવાની શક્યતા રહેશે. કચ્છના પણ ભાગોની અંદર વરસાદની શક્યતા મોડલો બતાવી રહ્યા છે. મિત્રો આ અરબી સમુદ્રવાળી સિસ્ટમ છે એ ગુજરાતની નજીક આવશે. અહીંયા તમે 30 તારીખનો વેધર ડેટા જોઈ શકો છો. ગુજરાતની નજીક આવશે, ઘેરાવો નજીક આવશે, જેમને કારણે ગુજરાતની અંદર વરસાદનું પ્રમાણ વધશે અને બંગાળની ખાડીવાળી જે સિસ્ટમ હતી એ પણ નબળી પડી અને મધ્ય ભારત સુધી આવશે અને આ રીતે ભારતના તમામ ભાગોની અંદર એક ટ્રફ રેખા બનાવશે, જેમને કારણે ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડવાની શક્યતા છે આવતીકાલે એટલે કે 30 તારીખના રોજ રહેલી છે. 30 તારીખે રાત્રે પણ વરસાદ પડશે અને અહીંયા 31 તારીખે તમે જોઈ શકો છો, 31 તારીખે આ સિસ્ટમ છે પશ્ચિમ સૌરાષ્ટ્ર ઉપર આવે છે, ડિપ્રેશન સિસ્ટમ, અને ત્યાં મિત્રો ભારે વરસાદ છે એ પડી શકે છે. તમે જોઈ શકો છો 31 તારીખના રોજ દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, રાજકોટ, જામનગર, મોરબી, ગાંધીધામ, માંડવી તમામ વિસ્તારોની અંદર ભારે વરસાદ પડવાની શક્યતા છે અને જાંબલી કલર છે એટલે કે મિત્રો આવનાર 2 દિવસની અંદર એટલે કે 29 તારીખ પછી 30 તારીખના રોજ અને 31 તારીખના રોજ આ તમામ વિસ્તારોની અંદર મિત્રો 4થી લઈ અને 5 ઇંચ અથવા તો 6 ઇંચ સુધીનો વરસાદ છે એ પણ અમુક સેન્ટરોની અંદર ખાબકી શકે છે. ગુજરાતના લોકોએ તૈયાર રહેવાનું છે. ગુજરાતની અંદર મિત્રો વેધર ડેટા બદલ્યા છે. ખાસ કરીને અરબી સમુદ્રની અંદર જે સિસ્ટમ હતી એ સિસ્ટમ ગુજરાતની નજીક છે, એ આજે સાંજથી આવશે અને આજે સાંજથી ધીમે ધીમે વરસાદના પ્રમાણની અંદર વિસ્તારોની અંદર વધારો થશે અને ત્યાર પછી 2 દિવસ સુધી એટલે કે 48 કલાક ગુજરાતની અંદર ભારે માવઠું છે એ પશ્ચિમ સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોની અંદર જોવા મળશે. ત્યાર પછી મિત્રો અહીંયા તમે જોઈ શકો છો પહેલી તારીખનો વેધર ડેટા છે. પહેલી તારીખે પણ સૌરાષ્ટ્રના તમામ ભાગોની સાથે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગોની અંદર વરસાદની શક્યતા છે એ યથાવત રહેશે. તો 2 તારીખથી ગુજરાતની અંદર વાતાવરણ ધીમે ધીમે ચોખ્ખું થશે અને બીજી તારીખે મિત્રો ગુજરાતના ઘણા બધા ભાગોમાંથી ચોમાસો અને વાદળો છે એ જઈ શકે છે, પરંતુ ત્યાં સુધી હજી ગુજરાતની અંદર ભારે માવઠું પડવાની શક્યતા રહેલી છે. વેધર ડેટાની અંદર માહિતી છે એ અપડેટ થઈ છે, જેને કારણે ગુજરાતની અંદર 2 દિવસ સુધી હજી માવઠું છે એ પડી શકે છે અને વરસાદ પણ આવી શકે છે. વેધર ડેટા છે એ અપડેટ થયા છે.
હવે મિત્રો, વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી સમજવાની ટ્રાય કરીએ કે આવનાર દિવસોની અંદર ગુજરાતના કયા વિસ્તારોની અંદર ભારે વરસાદ જોવા મળશે, કઈ સિસ્ટમને કારણે. તો અહીંયા તમે જોઈ શકો છો, અરબી સમુદ્રની અંદર હાલમાં ડિપ્રેશન સિસ્ટમ સક્રિય છે. આ વિસ્તારો ઉપર મોન્થા નામનું વાવાઝોડું છે એ સક્રિય છે, જમીનના ભાગો ઉપર આવી ગયું છે. અને અહીંયા તમે જોઈ શકો છો, નેપાળથી ઉપરના જે તમામ વિસ્તારો છે એ વિસ્તારો ઉપર હિમવર્ષા, બરફ પડી રહ્યો છે, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ તૈયાર થયું છે. અને જેમ જેમ મિત્રો દિવસ જશે તેમ તેમ મિત્રો આ સિસ્ટમો છે એ આગળની તરફ વધશે. એમાં ખાસ કરીને મિત્રો અહીંયા તમે જોઈ શકો છો, જે અરબી સમુદ્રની અંદર ડિપ્રેશન સિસ્ટમ છે એ અલગ અલગ મોડલોની અંદર અલગ અલગ બતાવી રહી છે, પરંતુ આ રીતે આગળ વધી ગીર સોમનાથ, વેરાવળથી એન્ટર લઈ અને ગુજરાતની અંદર આ રીતે આવી શકે છે. હવે સિસ્ટમ મિત્રો આ રીતે અંદર કેમ આવશે? જોકે સિસ્ટમ આ રીતે આગળ વધી અને આ વિસ્તાર ઉપર તો આવવાની જ છે, પરંતુ આ જે વાવાઝોડું છે એ મધ્ય ભારતના આ ભાગો ઉપર આવશે, એટલે એ વાવાઝોડું અરબી સમુદ્રમાંથી પવનો ખેંચશે અને મિત્રો એ વાવાઝોડું છે એ નબળું પડેલું હશે, તેમ છતાં પણ અરબી સમુદ્રમાંથી પવનો ખેંચશે, એટલે અરબી સમુદ્રની અંદર જે ડિપ્રેશન સિસ્ટમ છે એ ડિપ્રેશન સિસ્ટમને ગુજરાતની અંદર એન્ટ્રી કરાવશે અને ગુજરાતની અંદર એન્ટ્રી કરાવશે, જેમને કારણે ગુજરાતની અંદર વધારે વરસાદ છે એ જોવા મળશે, વધારે માવઠું છે એ જોવા મળશે. મિત્રો, ગઈકાલે ગુજરાતની અંદર 28 તારીખના રોજ આંશિક વરાપ રહી હતી. એવી રીતે આજે 29 તારીખના રોજ પણ આંશિક વરાપ રહેવાની શક્યતા રહેલી છે, પરંતુ આજે 29 તારીખના રોજ 5 વાગ્યા પછી એટલે કે સાંજના સમયે ખાસ કરીને દક્ષિણ ગુજરાતની અંદર રેન એક્ટિવિટી છે એ ચાલુ થઈ શકે છે અને સૌરાષ્ટ્રની અંદર પણ અલગ અલગ ભાગોની અંદર મિત્રો બપોર પછી રેન એક્ટિવિટી છે એ ચાલુ થઈ શકે છે. 5 વાગ્યા પછી રેન એક્ટિવિટી વધી શકે છે અને બપોર પછી એટલે કે 3 વાગ્યા પછી ગુજરાતના ઘણા બધા ભાગોની અંદર રેન એક્ટિવિટી સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર ચાલુ થઈ શકે છે. મિત્રો, 5 વાગ્યાના સમયે, 7 વાગ્યા, 9 વાગ્યા પણ મિત્રો અહીંયા ભાવનગર, અમરેલીના વિસ્તારો છે, દક્ષિણ ગુજરાતના સુરત, વાપી, વલસાડના વિસ્તારો છે અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો છે, એની અંદર વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ થવાની શક્યતા રહેલી છે. મિત્રો, આજે રાત્રિથી ધીમે ધીમે વરસાદ ચાલુ થશે, તેમ તેમ વરસાદના વિસ્તારોને પ્રમાણની અંદર વધારો થતો જશે. તમે જોઈ શકો છો, 30 તારીખના રોજ ધીમે ધીમે આ ડિપ્રેશન સિસ્ટમ છે એ ગુજરાતની નજીક આવી રહી છે અને ડિપ્રેશન સિસ્ટમનો આગળનો જે ભાગ છે એ ભાગ ઉપર વધારે વરસાદ છે એ પડી રહ્યો છે અને વધારે વરસાદવાળો ભાગ છે એ ગુજરાત ઉપર આવશે 30 તારીખના રોજ દિવસે. અને ખાસ કરીને 30 તારીખના રોજ એટલે કે આવતીકાલે બપોર પછી રેન એક્ટિવિટીમાં ખાસો એવો વધારો થશે. અહીંયા તમે જોઈ શકો છો, નાગપુર લાગુ જે અલ્હાબાદના વિસ્તારો છે એ વિસ્તારો ઉપર એક મોટું સર્ક્યુલેશન છે એ બનાવવામાં આવ્યું છે અને આ તમામ ભાગોની અંદર રેન એક્ટિવિટી જોવા મળવાની છે અને રેન એક્ટિવિટીને કારણે ગુજરાતના પણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર ભારે વરસાદ પડવાની શક્યતા છે એ દેખાઈ રહી છે. અહીંયા તમે જોઈ શકો છો 30 તારીખના રોજ પશ્ચિમ સૌરાષ્ટ્રના તમામ ભાગોની અંદર ભારે વરસાદની શક્યતા છે એ બતાવી રહ્યા છે. અહીંયા જામનગર હોય, દ્વારકા હોય, જુનાગઢ હોય, રાજકોટના ભાગો હોય, થાનના ભાગો હોય કે પછી મિત્રો બોટાદ સુરેન્દ્રનગરના ભાગો હોય, અહીંયા વેરાવળ પોરબંદરના ભાગો હોય, ઉના હોય, અમરેલી હોય, આ તમામ ભાગોની અંદર મિત્રો 30 તારીખે બપોર પછી સાંજના સમયે અને 31 તારીખે પણ મિત્રો પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોની સાથે સાથે ગુજરાતના અહીંયા તમે જોઈ શકો છો મધ્ય ગુજરાતના તમામ ભાગો છે, કચ્છના અને આ ભાગો છે, આ તમામ ભાગોની અંદર અતિ ભારે વરસાદ માવઠું પડવાની સંભાવના છે એ બતાવી રહ્યા છે. મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર પ્રમાણ થોડુંક ઓછું રહી શકે છે, ઘટી શકે છે, પરંતુ કચ્છ અને સૌરાષ્ટ્રના આ ભાગોની અંદર માવઠાની શક્યતા ન હતી, ત્યાં પણ હવે ભારે માવઠું થાય એવું લાગી રહ્યું છે. ત્યાર પછી 1 તારીખે પણ વરસાદનું પ્રમાણ જોવા મળશે, 2 તારીખથી ધીમે ધીમે વરસાદ ઘટી જશે, 3 તારીખે 4 તારીખે તમે જોઈ શકો છો સિસ્ટમ છે મિત્રો અરબી સમુદ્રની અંદર ઓમાન દેશ તરફ આગળ વધશે અને ધીમે ધીમે વરસાદનું પ્રમાણ છે એ ગુજરાતની અંદર ઘટશે. તેમ છતાં ગુજરાતની અંદર હજી 1 તારીખ સુધી ભારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે. આજે ઓછો વરસાદ પડશે, પરંતુ 30 તારીખ અને 31 તારીખે વધારે વરસાદની શક્યતા રહેલી છે. અને મિત્રો આ સિસ્ટમને લઈને જે રીતે મેં તમને માહિતી આપી છે એવી જ રીતે માહિતી છે એ પરેશભાઈ ગોસ્વામી દ્વારા આપવામાં આવી છે. અને પરેશભાઈ ગોસ્વામીએ પણ કહ્યું છે કે પશ્ચિમ સૌરાષ્ટ્રના તમામ ભાગોની અંદર, કચ્છના પણ કેટલાક ભાગોની અંદર ભારે માવઠું થાય એવી શક્યતા રહેલી છે. અને એમણે કહ્યું છે કે આ રીતે સિસ્ટમ છે ટર્ન લઈ અને અમદાવાદ, વિરમગામ, ગાંધીનગરના જે વિસ્તારો છે એ વિસ્તારો સુધી આવી શકે છે અને તમામ વિસ્તારોની અંદર ભારે માવઠું છે એ થઈ શકે છે. તો પરેશભાઈ ગોસ્વામીએ પણ આગાહી કરી છે અને Ambalal patel દ્વારા પણ વાવાઝોડાને લઈને મહત્વપૂર્ણ અપડેટ આપવામાં આવી છે. એમણે પણ કહ્યું છે કે બંગાળના ઉપસાગરમાં જે વાવાઝોડું સર્જાયું હતું એ વાવાઝોડું છે એ ટકરાઈ ચૂક્યું છે અને 48 કલાક સુધી ભારે વરસાદ છે એ જોવા મળશે, પવનની ઝડપ પણ વધારે જોવા મળશે અને એ વિસ્તારોની અંદર મિત્રો તબાહી છે એ પણ મચાવી શકે છે. કેમ કે વાવાઝોડાની અંદર ગતિ વધારે હતી, 90થી લઈને 100 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ સાથે, એટલે કે સિવિયર સાયક્લોનિક સ્ટ્રોમની અંદર એ વાવાઝોડું છે એ ટકરાયું હતું અને ત્યાર પછી ધીમે ધીમે આગળ વધવાનું છે અને આગળ વધતા વધતા એ વાવાઝોડું છે એ નબળું પડતું જશે. તેમ છતાં પણ વરસાદને લઈને રેડ એલર્ટ છે એ અલગ અલગ રાજ્યોની અંદર આપવામાં આવશે અને ભારે વરસાદ છે એ પણ જોવા મળશે. અને મિત્રો અંબાલાલ પટેલે કહ્યું છે કે 18 તારીખ આસપાસ ફરીથી ગુજરાતના વાતાવરણની અંદર પલટો આવી શકે છે અને મિત્રો ફરીથી વરસાદી માહોલ છે એ છવાઈ શકે છે. તો Ambalal patel દ્વારા 18 તારીખને લઈને અપડેટ આપવામાં આવી છે. એમણે કહ્યું છે કે બંગાળના ઉપસાગરમાં સિસ્ટમ બનશે, જેમને કારણે ફરીથી ગુજરાતની અંદર વરસાદ છે એ થઈ શકે છે. તો આવી રીતે ગુજરાતની અંદર પરેશભાઈ ગોસ્વામી દ્વારા અને Ambalal patel દ્વારા વરસાદને લઈને મોટી આગાહી આપવામાં આવી છે અને વિન્ડી એપ્લિકેશનની અંદર પણ બતાવી રહ્યા છે કે 30 તારીખે બપોર પછી અને 31 તારીખે પશ્ચિમ સૌરાષ્ટ્રની અંદર અને મધ્ય ગુજરાતની અંદર ભારે વરસાદની સંભાવના રહેલી છે. એટલે ગુજરાતના તમામ લોકો તૈયાર રહેજો, કેમ કે ગુજરાતની અંદર ભારે માવઠું છે હજી 2 દિવસ સુધી જોવા મળશે. હવે હવામાન વિભાગની નવી નકોર આગાહી ઉપર નજર કરીએ તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો, મોસમ વિભાગ કેન્દ્ર અમદાવાદ દ્વારા ગુજરાતની અંદર વરસાદને લઈને ગઈકાલે એટલે કે 28 તારીખના રોજ બપોરે નવી આગાહી કરવામાં આવી હતી અને આ આગાહીની અંદર જણાવવામાં આવ્યું હતું કે છેલ્લી 24 કલાક દરમિયાન ગુજરાતની અંદર ક્યાં ભારે વરસાદ પડ્યો છે. એની અંદર તમે જોઈ શકો છો વેરી હેવી રેનફોલ છે એ ગુજરાતની અંદર ગીર સોમનાથની અંદર અને સૌરાષ્ટ્રની અંદર અમરેલી અને દીવ વિસ્તારની અંદર થયો હતો. આ સાથે ભારે વરસાદ છે એ ગુજરાતના અલગ અલગ વિસ્તારની અંદર, મહીસાગરની અંદર. આ સાથે મિત્રો અહીંયા માહિતી આપેલી છે, ખેડા છે, અરવલ્લી છે, દાહોદ છે. એ સિવાય મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર સુરત છે, ભરૂચ છે, નર્મદા છે અને સૌરાષ્ટ્રની અંદર પણ અમરેલી, ભાવનગર, ઉના અને ગીર સોમનાથની અંદર વરસાદ છે એ નોંધાયો હતો અને ચોમાસું છે એ એક્ટિવ છે અને માવઠું છે એ પડી રહ્યું છે. ત્યાર પછી મિત્રો હાલમાં જે સિસ્ટમ સક્રિય છે એમની પણ માહિતી અહીંયા આપવામાં આવી છે. અહીંયા તમે જોઈ શકો છો એક ડિપ્રેશન સિસ્ટમ છે અરબી સમુદ્રની અંદર બનેલી છે અને ડિપ્રેશન સિસ્ટમ છે પહેલાં 20 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આગળ વધતી હતી, ત્યાર પછી 8 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આગળ વધી છે અને મિત્રો ગઈકાલે ફરીથી નવી આગાહી કરી છે, એની અંદર 12 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે હવે સિસ્ટમ છે એ આગળ વધી રહી છે અને આજના દિવસે ગુજરાતની નજીક આવશે અને ગુજરાતની અંદર આજે બપોર પછી વરસાદના વિસ્તારોની અંદર ધીમે ધીમે વધારો થશે અને આવતીકાલે એટલે કે 30 તારીખના રોજ અને 31 તારીખના રોજ ગુજરાતની અંદર વધારે વરસાદ પડવાની શક્યતા છે અને એની અંદર મિત્રો પશ્ચિમ સૌરાષ્ટ્રની અંદર વધારે વરસાદ છે એ પડી શકે છે. ત્યાર પછી મિત્રો એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ રાજસ્થાન અને એના લાગુ વિસ્તારો ઉપર બન્યું છે, એમની માહિતી આપવામાં આવી છે અને એક ટ્રફ રેખા બનેલી છે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનને જોડતી, એમની માહિતી છે. અને મિત્રો નેપાળ લાગુ વિસ્તારો ઉપર એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બન્યું છે, એમની પણ માહિતી અહીંયા આપવામાં આવી છે. અને મેં તમને જે રીતે આગળ જણાવ્યું એ પ્રમાણે આ બધી સિસ્ટમો ભેગી થવાની છે અને એને કારણે ગુજરાતની અંદર 30 તારીખ અને 31 તારીખે ભારે વરસાદ છે એ જોવા મળશે અને હવામાન વિભાગ દ્વારા પણ આ સિસ્ટમની માહિતી આપી દેવામાં આવી છે અને એના ભાગરૂપે આજે ગુજરાતની અંદર ઓરેન્જ એલર્ટની વોર્નિંગ છે એ પણ આપવામાં આવી છે. અહીંયા ખાસ તમે જોઈ શકો છો ગુજરાતની અંદર હેવી રેનફોલ થવાની વોર્નિંગ છે એ આજે આપવામાં આવી છે. એની અંદર આજે 29 તારીખ છે અને તમે જોઈ શકો છો 29 તારીખના રોજ ગુજરાતની અંદર ભાવનગર અને અમરેલી આ બે જિલ્લાની અંદર છૂટાછવાયા સ્થળોએ અતિ ભારે વરસાદ પડવાની આગાહી છે એ વ્યક્ત કરવામાં આવી છે. તો આ સાથે મિત્રો આજના દિવસે ગુજરાતની અંદર જુનાગઢ છે, ગીર સોમનાથ છે, બોટાદ છે, ભરૂચ છે, સુરત છે, તાપી છે, ડાંગ છે, નવસારી છે, વલસાડ છે, આ જિલ્લાઓની અંદર પણ છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ પડવાની આગાહી છે એ વ્યક્ત કરવામાં આવી છે. અને આજથી મિત્રો બપોર પછી વરસાદના વિસ્તારોની અંદર ધીમે ધીમે વધારો થશે અને તમે જોઈ શકો છો 30 તારીખના રોજ સૌરાષ્ટ્રના 5 જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટની વોર્નિંગ આપવામાં આવી છે. એની અંદર ભાવનગર છે, અમરેલી છે, ગીર સોમનાથ છે, જુનાગઢ છે અને પોરબંદર જિલ્લાનો સમાવેશ થાય છે. તો એ સિવાય દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર ભારે વરસાદને લઈને મિત્રો યલો એલર્ટની વોર્નિંગ આપવામાં આવી છે. અને ત્યાર પછી 31 તારીખે પણ તમે જોઈ શકો છો પશ્ચિમ સૌરાષ્ટ્રની અંદર વધારે વરસાદ પડવાની શક્યતા છે એ બતાવવામાં આવી છે અને દક્ષિણ ગુજરાતની અંદર પણ શક્યતા બતાવવામાં આવી છે. આ મિત્રો ગુજરાતની અંદર હજી 4 દિવસ સુધી હવામાન વિભાગ દ્વારા માછીમારોને દરિયો ન ખેડવા માટે પણ સૂચના આપવામાં આવી છે અને દરિયાકાંઠે મિત્રો 40થી લઈને 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા પણ વ્યક્ત કરવામાં આવી છે અને ભારે માવઠું પડવાની શક્યતા છે એ પણ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવ્યું છે. અને વીજળીના કડાકા ભડાકા થવાને લઈને થંડરસ્ટોર્મની આગાહી છે એ પણ કરી દેવામાં આવી છે આવનાર 5 દિવસ સુધી. એ પ્રમાણે મિત્રો દરિયાઈ પટ્ટીની અંદર અને જ્યાં વરસાદ ચાલુ થશે ત્યાં વીજળીના કડાકા ભડાકા છે એ વહેલા તમને જોવા મળી શકે છે. અહીંયા મિત્રો ખાસ મહત્વપૂર્ણ આગાહી રેનફોલ ડિસ્ટ્રીબ્યુશનને લઈને એની અંદર તમે જોઈ શકો છો આજે એટલે કે 29 તારીખના રોજ આખા ગુજરાતની અંદર 50થી લઈને 75% વિસ્તારની અંદર વરસાદ પડવાની સંભાવના છે એ બતાવવામાં આવી છે. પરંતુ આવતીકાલે એટલે કે 30 તારીખના રોજ આખા ગુજરાતની અંદર તમે જોઈ શકો છો દુધિયા કલર છે એ બતાવવામાં આવ્યો છે અને એ પ્રમાણે મિત્રો 75થી લઈ અને 100% વિસ્તારની અંદર વરસાદ પડવાની શક્યતા છે આવતીકાલે એટલે કે 30 તારીખના રોજ બતાવવામાં આવી છે. તો અહીંયા મિત્રો ફરીથી 31 તારીખે આગાહી છે એ ઘટી જશે, પરંતુ આવતીકાલે એટલે કે 30 તારીખના રોજ બપોર પછી અને ખાસ રાત્રિના સમયે પશ્ચિમ સૌરાષ્ટ્રના જે ભાગો છે એ તમામ ભાગોની અંદર વધારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે. કચ્છના પણ અમુક ભાગોની અંદર વધારે વરસાદ પડવાની શક્યતા આવતીકાલે રહેલી છે અને હવામાન વિભાગ દ્વારા પણ આગાહી કરી દેવામાં આવી છે. અને ત્યાર પછી પહેલી તારીખે અને બીજી તારીખે પણ ગુજરાતની અંદર માવઠાનો વરસાદ જોવા મળશે અને 3 તારીખ સુધી પણ અલગ અલગ ભાગોની અંદર વરસાદ પડે એવી શક્યતા છે એ વ્યક્ત કરી દેવામાં આવી છે. આ મિત્રો ગુજરાતની અંદર વરસાદને લઈને હવામાન વિભાગ દ્વારા નવી નકોર આગાહી આપવામાં આવી છે અને એ આગાહીની અંદર સિસ્ટમો સક્રિય થઈ છે અને એ સિસ્ટમને કારણે ગુજરાતની અંદર 30 તારીખે અને 31 તારીખે વધારે વરસાદ પડવાની શક્યતા છે એ બતાવવામાં આવી છે.